અને અમારો એક્સિડન્ટ કેવો છે ક્યાં જો અમારેથી અમે બચી ગયા મોટી બજાર નાની જલીમાં અમે ઓનલી દસ પાંચ દસ સ્પીડમાં હતા અને અચાનક સ્ટેરિંગ અલગ પડી ગયું અને ટાયર અલગ પડી ગયું કનેક્શન ફેલ થઈ ગયું ભગવાનની દયા છે મારા ઉપર કે હું મારી વાઈફ અને મારો પાંચ વર્ષનો છોકરો બચી ગયા અને પછી અમે અહીંયા આવ્યા કે તું આ ઓલા તમે તમે લઈ લો કારણ કે આ સિંગલ જમ્પરવાળી બી આમાં કમ્પ્લેટ વધારે છે મને ડબલ વાળી આપી દો તો એમને મને ના પાડી અને અમને એટલા સુધી કીધું તમારે જે કરવું એ કરો પછી અમે હવે તો કોઈ મતલબ નહીં આ ગાડીનો અત્યારે હું કુદરતી બચ્યો છું મારા નક્કીબથી કે હું મારી વાઈફને મારો છોકરો બચ્યા છીએ ચાલુથી આ લોકો રિપેર કરીને આપે ને અમે મરી તો એટલે મેં આ મારી ઓલાનો નાશ કર્યો છે અને મારી ઈચ્છાશક્તિ અને હું ખૂબ જિમ્મેદાર છું મારી ઓલા નાશ કરવા માટે અને મહેરબાની કરીને કોઈ ઓલા ગાડી ના ખરીદતા ઓકે જય રામ જય રામ